શોભનાબેન બારૈયાની પસંદગી થતાં વિરોધ ઊભો થઈ ગયો. ત્યારે Sabarkantha જિલ્લામાં લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાને Gujarat ક્ષત્રિય ઠાકોર સેના અને અરવલ્લી અને સાબરકાંઠાના સમર્થનને લઈને હિંમતનગરની એક ખાનગી હોસ્પિટલમાં બેઠક યોજાઈ હતી. ઉમેદવાર શોભનાબેન બારૈયા શિક્ષિતને ભાજપ દ્વારા પસંદગી થતાં Sabarkantha અને અરવલ્લી જિલ્લાના ઠાકોર સમાજના લોકોએ સ્વાગત કર્યું હતું. ત્યારે Sabarkantha લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાને પસંદગી થયા બાદ ભાજપના કેટલાક હોદ્દેદારો સહિત કાર્યકરોનો વિરોધ જોવા મળ્યો હતો. જ્યારે લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાની સમર્થન માટે અરવલ્લી અને Sabarkantha જિલ્લાના ઠાકોર સમાજના 200થી વધુ લોકો વિરોધને વખોડી કાઢી શોભનાબેન બારૈયાને જીતાડવા એડી ચોટીનું જોર લગાવવા સમાજના લોકોને હાકલ કરી હતી.
આજ મિટિંગ અમે લોકો અમારા ગ્રામ સમિતિ, તાલુકા સમિતિ તેમજ તાલુકાની ટીમને પૂછી અને અમે આજ અમારા સમાજમાં પ્રથમવાર શિક્ષિત કોઈ બહેનને લોકસભાની ટિકિટ મળી છે ઉમેદવાર તરીકેની, તો અમે લોકો 5 લાખથી વધુ લીડથી એમને જીતાડીશું.
આજરોજ Sabarkantha અને અરવલ્લી Gujarat ક્ષત્રિય ઠાકોર સેનાની મહત્વના હોદ્દેદારોની કારોબારી બેઠક હતી. તેમાં અમે બધાએ નક્કી કર્યું, જે પ્રમાણે Gujarat ના અને દિલ્હીના નેતૃત્વએ જ્યારે ભીખાજીને ટિકિટ આપી હતી ત્યારે એમને અમે સમર્થન હતું અમારું. આજે પણ જ્યારે એમને અસમર્થતા બતાવી લડવાની અને જ્યારે ફરી એકવાર Gujarat અને દિલ્હીના નેતૃત્વએ જ્યારે શોભનાબાની પસંદગી કરી હોય ત્યારે એક પ્રથમ શિક્ષિકા તરીકે તો અમારા માટે ગર્વની લાગણી છે. અને આજરોજ અમે નક્કી કર્યું છે કે Gujarat ક્ષત્રિય ઠાકોર સેના Sabarkantha અરવલ્લી અમે એમને સમર્થન આપીએ છીએ અને જે મોદી સાહેબની જે સંકલ્પ છે 5 લાખની લીડથી જીતાડવાનો, એથી પણ વધુ લીડથી અમે જીતાડવાની એમને ખાતરી આપીએ છીએ. નાના મોટા જો કચાશ રહી ગઈ હશે તો એમને અમે મનાવી લઈશું અને જોડે લઈ અને બેનને સંપૂર્ણ રીતે બહુમતીથી જીતાડવાની ખાતરી આપીએ છીએ. હવે
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.